Friends, welcome to Meaning in Gujarati channel. Dumbo. Dumbo શબ્દનો અર્થ મૂર્ખ વ્યક્તિ થાય છે. ડમ્બો શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't call me a dumbo. એટલે કે મને મૂર્ખ ન કહો. એક બીજું ઉદાહરણ જોઈએ. He looks like a dumbo. અર્થાત તે ડમ્બો જેવો લાગે છે. ડમ્બો. ડમ્બો શબ્દનો અર્થ મૂર્ખ વ્યક્તિ થાય છે. ડમ્બો શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't call me a dumbo. એટલે કે મને મૂર્ખ ન કહો. એક બીજું ઉદાહરણ જોઈએ. He looks like a dumbo. અર્થાત તે ડમ્બો જેવો લાગે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.